લોકસભાની ચૂંટણીને લઈને પ્રચંડ પ્રચાર. દાહોદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો. ફતેપુરાના ભૂરીબા પાર્ટી પ્લોટમાં સભાનું આયોજન. સીએમએ કહ્યું કે અત્યાર સુધી તમે બધાએ ઘણી ચૂંટણીઓ જોઈ છે, આ વખતે દેશનો માહોલ ક્લેરિટી સાથે વોટ આપવાનો છે. દેશ ઈચ્છે છે કે ત્રીજી વાર નરેન્દ્ર મોદીને પીએમ બનાવીએ. સાથે એ પણ કહ્યું કે લોકોને સ્પષ્ટતા છે કે અબકી બાર ચારસો ને પાર. ભાજપ પર ભરોસો મૂક્યો જનતાએ, સામે વિકાસ મળ્યો.
આ વખતે પહેલી વખત દરેકના મગજમાં ક્લેરિટી સાથે વોટ આપવાનો છે અને એ ક્લેરિટી છે કે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત આપણે બધા વડાપ્રધાન બનાવીએ અને ભારતીય જનતા પાર્ટીના કેટલા પાર? ચારસો પાર સાથે માન્ય વડાપ્રધાન બનાવીએ. એકદમ ક્લેરિટી. કહેતા હતા કે ભાઈ પહેલા આપણે દરેક જણને ચર્ચા શેની થાય? તો કે ભાઈ કયું કૌભાંડ બહાર આવ્યું, કયું કૌભાંડ બહાર આવ્યું. આજે ચર્ચા શેની થાય છે? તો કે ભાઈ કયા કૌભાંડી જેલમાં ગયો, કયો કૌભાંડી જેલમાં ગયો, એની ચર્ચા થાય.